બાળકોના જીવને જોખમમાં મૂકતા સ્કૂલ વાન ચાલકો દેખાઈ રહ્યા છે. હળવદમાં સ્કૂલ વાન ચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. હળવદમાં જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો છે. નાણાં કમાવાની લાલચમાં વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂક્યા. સ્કૂલ વાનમાં ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બેસાડાય છે. ત્યારે સરકારી પ્રાથમિક શાળા નંબર 4ના બાળકોનો વીડિયો વાયરલ થયો. ત્યારે બે અલગ અલગ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે. આજના દિવસના અકસ્માત થાય તો પછી જવાબદાર કોણ બનશે તે સવાલ થઈ રહ્યા છે. એક જગ્યાએ જે પાવી જેતપુરનો વીડિયો સામે આવ્યો છે તેમાં બાળકોને જે સ્કૂલ વેન બંધ થઈ ગઈ હતી, સ્કૂલ રિક્ષા બંધ થઈ ગઈ હતી, તેને ધક્કા મારતા બાળકો, રસ્તા વચ્ચે ધક્કા મારી રહેલા બાળકો જોવા મળી રહ્યા છે. બાળકો નાનકડા ભૂલકાઓની પાસે ધક્કા મરાવવામાં આવી રહ્યા છે. જ્યારે બીજા દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, સ્કૂલ વેન ચાલકોની ગંભીર બેદરકારીના આ દ્રશ્યો છે કે જ્યાં નાનકડા ભૂલકા ભલે ખિલખિલાટ હસી રહ્યા હોય, પરંતુ તેમને ઘેટા બકરાની જેમ ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યા છે.